યમરાજ અને કૂતરાની જ્ઞાનવર્ધક કથા. મિત્રો, શું થયું જ્યારે એક કૂતરો યમપુરી પહોંચ્યો અને તેણે યમરાજને મનુષ્ય જીવનની કડવી સચ્ચાઈ જણાવી? કૂતરાએ યમરાજને મનુષ્યોની એક એવી ઘૃણાસ્પદ સચ્ચાઈ જણાવી જે સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. આજે આ કથામાં ઘણી જ્ઞાનવર્ધક વાતો જણાવવામાં આવી છે. આ જ્ઞાન તમને જીવનમાં ખૂબ કામ આવશે, એટલા માટે તમે આ વિડિયો પૂરો જરૂર જોજો. સાથે જ મિત્રો, વિડિયોને લાઇક જરૂર કરી દેજો. અમે ખૂબ મહેનત કરીને વિડિયો બનાવી રહ્યા છીએ, પરંતુ કોઈ લાઇક અને શેર કરતું નથી. પ્લીઝ આપ સૌને વિનંતી છે કે તમે અમારી ચેનલને સપોર્ટ જરૂર કરો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રાચીન કાળની વાત છે. મધ્ય દેશના હૃદયમાં એક અત્યંત સુંદર અને સમૃદ્ધ નગરી વસેલી હતી. તે નગરીમાં ધર્મા નામના એક ધનાઢ્ય શેઠનો નિવાસ હતો. ધર્મા ખૂબ જ ચતુર અને લાલચુ વ્યક્તિ હતો, પણ તેની એક આદત પ્રશંસનીય હતી. તે ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. ધર્માના ઘરમાં એક પાલતુ કૂતરો પણ રહેતો હતો. આ કૂતરો અસાધારણ રીતે વફાદાર અને સતર્ક હતો. પોતાના સ્વામીના દરેક કાર્યમાં તે જીવ રેડી દેતો અને ક્યારેય કોઈ પ્રાણીને વગર કારણે હેરાન કરતો નહોતો. ધર્મા પોતાના કામકાજમાં ભલે ગમે તેટલો લોભી રહ્યો હોય, તેનો કૂતરો હંમેશા નિષ્ઠા અને પ્રામાણિકતાની મિસાલ બની રહ્યો. ધર્મા દરરોજ સવાર થતાં જ પોતાના ઘરના દેવાલયમાં કલાકો સુધી ધ્યાનમગ્ન થઈને ભગવાન વિષ્ણુની આરાધના કરતો હતો. તેની ભક્તિ અને આસ્થા એટલી પ્રબળ હતી કે એક દિવસ સ્વયં નારાયણ તેની ભક્તિથી પ્રસન્ન થઈને તેની સામે પ્રગટ થઈ ગયા. અચાનક તેજ પ્રકાશથી ઓરડો ઝગમગી ઉઠ્યો અને ધર્માએ આંખો ખોલી તો સામે નીલા વર્ણના ચાર ભુજાવાળા ભગવાન વિષ્ણુને ઊભેલા જોયા. તેમના હાથમાં શંખ અને ચક્ર સુશોભિત હતા અને મુખ પર મધુર સ્મિત હતું. આ અલૌકિક દ્રશ્ય જોઈ શેઠ સ્તબ્ધ થઈ ગયો અને તરત જ શ્રદ્ધાભાવથી દંડવત થઈ વિષ્ણુના ચરણોમાં પડી ગયો. ભગવાન વિષ્ણુએ કોમળ વાણીમાં કહ્યું, હે વત્સ, ઉઠો, હું તારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. માંગ, તારી જે અભિલાષા હોય હું વરદાન આપીશ. ધર્માએ માથું નમાવી વિનમ્ર સ્વરમાં ઉત્તર આપ્યો, પ્રભુ, તમારી કૃપાથી મને બધું જ પ્રાપ્ત છે. જો તમે મને વરદાન આપવા જ માંગતા હોવ તો કૃપા કરીને આ સાદા કાગળ પર તમારા હસ્તાક્ષર કરી દો. આ કહીને શેઠે ખિસ્સામાંથી એક સફેદ કાગળ કાઢીને આગળ વધાર્યો. હું દુનિયાને બતાવવા માંગુ છું કે સાક્ષાત ભગવાને મને દર્શન આપ્યા છે. આજકાલ કોઈ ભગવાનના અસ્તિત્વ પર વિશ્વાસ કરતું નથી. તમારા હસ્તાક્ષર લોકો માટે પ્રમાણ હશે કે મને તમારી સાથે મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ભગવાન વિષ્ણુ ધર્માની અનોખી યાચના સાંભળી મંદ મંદ હસ્યા. તેમણે કહ્યું, તથાસ્તુ, લાવો તમારો કાગળ. પછી ભગવાને સ્વર્ણિમ આભાથી દમકતા પોતાના હસ્તાક્ષર તે કાગળ પર કરી દીધા. ધર્માએ કૃતજ્ઞ થઈને તે પરચો બંને હાથોથી ગ્રહણ કર્યો. બીજી જ ક્ષણે વિષ્ણુજીની આકૃતિ ધુમાડાની જેમ પ્રકાશમાં વિલીન થઈ ગઈ. દેવદર્શનનો તે ચમત્કાર સમાપ્ત થઈ ચૂક્યો હતો અને ધર્મા પોતાના ઘરના મંદિરમાં એકલો ઊભો હતો. હાથમાં ભગવાનના હસ્તાક્ષરયુક્ત વરદાનને હૃદયથી લગાવેલું હતું.
તે દિવસ પછીથી ધર્મા તે પરચાને હંમેશા પોતાના ખિસ્સામાં સંભાળીને રાખવા લાગ્યો. સમય વીતતો ગયો. એક દિવસ ધર્માના વફાદાર કૂતરાએ અચાનક બીમાર થઈને પોતાના પ્રાણ ત્યાગી દીધા. શેઠને પોતાના પ્રિય સાથીના આવી રીતે ચાલ્યા જવાનું ઊંડું દુઃખ થયું. તેણે ભીની આંખે પોતાના તે પાલતુ જીવનો વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કરાવ્યો. ધર્મા માટે તે કૂતરો માત્ર એક જાનવર નહીં, પણ પરિવારના સભ્ય જેવો હતો. કૂતરાના મૃત્યુ પછી તેની આત્મા રહસ્યમય માર્ગોથી પસાર થતી યમલોક જઈ પહોંચી. જ્યારે તેને હોશ આવ્યો ત્યારે તેણે પોતાની જાતને એક વિશાળ ભવ્ય સભા કક્ષમાં ઊભેલી જોઈ. આ યમલોકનો દરબાર હતો. સામે એક ઊંચા સિંહાસન પર દેદીપ્યમાન આકૃતિ બિરાજમાન હતી. માથા પર મુગટ, મુખ પર તેજ અને ભ્રમર થોડી તણાયેલી. પાસે જ કાળા રંગના પાડા પર તેમનું વાહન સ્થિર ઊભું હતું. આ સ્વયં ધર્મરાજ યમ હતા, મૃત્યુલોકના ન્યાયાધીશ. તેમની બાજુમાં ચિત્રગુપ્ત ઊભા હતા, જે આત્માઓના કર્મોનો લેખો વાંચી રહ્યા હતા. કૂતરો ગભરાટ અને કૌતુકથી આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. તે સહમેલો ઊભો હતો કે ત્યારે જ એક યમદૂતે આગળ વધીને તેને આદરપૂર્વક યમરાજની સમક્ષ પ્રસ્તુત કર્યો. યમરાજે ચિત્રગુપ્ત પાસે કૂતરાનું જીવન વિવરણ માંગ્યું અને ધ્યાનથી વાંચવા લાગ્યા. થોડી ક્ષણો પછી યમરાજે ગંભીર છતાં સંતુષ્ટ સ્વરમાં કહ્યું, હે શ્વાન, પૃથ્વીલોકમાં તારું જીવન પ્રશંસનીય રહ્યું છે. તે તારા સ્વામીની અતૂટ નિષ્ઠાથી સેવા કરી. ક્યારેય કોઈ નિરપરાધ જીવને કષ્ટ આપ્યું નથી કે કોઈ પાપ કર્મ કર્યું નથી. તારા પૂર્વજન્મોના જે પાપ હતા તે આ જન્મની પ્રામાણિકતા અને સત્કર્મોથી પૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે. યમરાજે કૂતરા તરફ સૌમ્ય દૃષ્ટિથી જોયું અને બોલ્યા, નિયમ અનુસાર તને સ્વર્ગલોકમાં સ્થાન મળવું જોઈએ. છતાં પણ જો તારી કોઈ વિશેષ ઈચ્છા હોય તો જણાવ, અમે તેને પૂરી કરવાનો યથાસંભવ પ્રયત્ન કરીશું. તારી આત્મા હવે ક્યાં વાસ કરવા માંગે છે? કૂતરો થોડીવાર ચૂપ રહ્યો, પછી બોલ્યો, હે પ્રભુ, તમે ચાહે મને સ્વર્ગ આપો કે નરક આપો, હું બધું સહર્ષ સ્વીકાર કરીશ. બસ મારી તમારી પાસે એક વિનંતી છે કે જ્યાં પણ રહું ત્યાં મને ફરી ક્યારેય કોઈ માણસના બંધનમાં ન રહેવું પડે. કૃપા કરીને મને આગલો જન્મ મનુષ્ય યોનિમાં ન આપશો. હું માણસ બનવા માંગતો નથી. યમરાજને કૂતરા પાસેથી આવા ઉત્તરની આશા નહોતી. તેમણે ભ્રમર ઊંચી કરીને પૂછ્યું, તું મનુષ્ય જીવનથી આટલો વિમુખ કેમ છે? માનવ જન્મ તો મોટા સૌભાગ્યથી મળે છે. દેવતા પણ માનવ તન પામવાની ઈચ્છા કરે છે, કારણ કે પૃથ્વીલોકમાં જ આત્મ ઉન્નતિ અને મોક્ષનો માર્ગ મળે છે. તું તો ક્યારેય મનુષ્ય બન્યો નથી, પછી ભલા ઇન્સાનના જીવન વિશે આટલો વિરોધ કેમ? કૂતરાએ ઊંડો શ્વાસ લઈને ઉત્તર આપ્યો, પ્રભુ, મને ખબર છે કે મનુષ્ય જન્મ પોતાનામાં ઘણો અનમોલ છે, પણ મેં દુનિયામાં મનુષ્યોનો સ્વભાવ નજીકથી જોયો છે. ઇન્સાન ખરેખર મોટો ચતુર અને સ્વાર્થી પ્રાણી છે. યમરાજે આશ્ચર્યથી પૂછ્યું, સ્વાર્થી તો ઘણા જીવ હોય છે, પણ તું ઇન્સાનને આ રીતે કેમ કોસી રહ્યો છે?
તે તો ત્યાં સુધી કહ્યું કે મનુષ્ય ભગવાનને પણ છેતરે છે. આ કેવી રીતે સંભવ છે? કૂતરો શાંત સ્વરમાં સમજાવવા લાગ્યો, મહારાજ, મનુષ્ય જ્યારે પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા પર ઉતરી આવે છે ત્યારે સાચું ખોટું વિચારતો નથી. તેની અંદરનો લોભ તેને નિરંતર સતાવતો રહે છે, જેના ફળ સ્વરૂપ તે સ્વયં પણ દુઃખી રહે છે અને બીજાને પણ દુઃખ આપે છે. પોતાનું હિત સાધવા માટે મનુષ્ય અમારા જેવા નિરીહ જાનવરોને ગુલામ બનાવીને કામ લે છે. પોતાના સુખ માટે તે બીજાનું દુઃખ વધારવામાં પણ પાછીપાની કરતો નથી. અહીં સુધી કે તે ભગવાનને પણ છેતરવામાં પાછળ રહેતો નથી. યમરાજે પ્રશ્નભરી નજરે તેની તરફ જોયું અને કહ્યું, ઇન્સાન ભગવાનને કેવી રીતે છેતરે છે? જરા સ્પષ્ટ કરીને બતાવ. કૂતરાએ ઉત્તર આપ્યો, જ્યારે મનુષ્ય મંદિરમાં જાય છે તો મોટી શ્રદ્ધાથી વિનંતી કરે છે, હે ભગવાન, મારું આ કામ બની જાય તો હું તમારા ચરણોમાં આટલું ધન ચઢાવીશ, તમારો ભંડારો કરીશ, ઘણા ગરીબોમાં દાન આપીશ. પણ આ બધી વાતો તે માત્ર પોતાનું કામ કઢાવવા માટે કહે છે. જેવા જ તેનું કામ પૂરું થઈ જાય છે તે પોતાના વાયદાથી ફરી જાય છે. પછી કહે છે, ભગવાન પાસે તો બધું જ છે, ભલા હું તેમને શું આપી શકું? અને કોઈ દાન પુણ્યમાં હાથ લગાવતો નથી. મનુષ્ય આગળ વધવાની હોડમાં પોતાનાઓનું શોષણ કરવા અને એકબીજાની ટાંગ ખેંચવામાં લાગ્યો રહે છે. ન પોતે ઉપર ઉઠે છે, ન બીજાને ઉઠવા દે છે. પોતાના સ્વાર્થ માટે તે કોઈને પણ છેતરી શકે છે. તેની ધૂર્તતાની હદ એ છે કે ભગવાનને પણ લાલચ આપીને પોતાનો મતબલ સાધી લે છે અને કામ નીકળી ગયા પછી ફરી જાય છે. હે ધર્મરાજ, ઇન્સાનના દુષ્કર્મ ગણાવતો જાઉં તો કદાચ મારી વાણી સમાપ્ત થઈ જશે, પણ તેમની બુરાઈઓની યાદી ખતમ નહીં થાય. તેમની ચતુરાઈ આગળ દેવતા પણ હાર માની જશે. કૂતરાના મુખેથી મનુષ્ય જાતિની આવી ભર્ત્સના સાંભળી યમરાજને ક્રોધ આવી ગયો. તેમને લાગ્યું કે આ તુચ્છ પ્રાણી તેમની સભામાં તેમની મર્યાદાનું અપમાન કરી રહ્યું છે. યમરાજ ક્રોધમાં ભરાઈને ત્રાડ પાડી ઉઠ્યા. યમરાજે દૂતોને આદેશ આપ્યો, તરત પૃથ્વીલોક જાઓ અને આ કૂતરાના સ્વામી ધર્મા શેઠને જીવતા જ અહીં લઈ આવો. હું પોતે જોવા માંગુ છું કે તે અમારી સામે કેવી ચાલાકી કરે છે. જો કૂતરો ખોટો નીકળ્યો તો આને નરકમાં કઠોર દંડ ભોગવવો પડશે. યમરાજનો આદેશ મળતા જ બે બળશાળી યમદૂત બોલ્યા, જેવી આજ્ઞા મહારાજ, અને અદૃશ્ય માર્ગથી પૃથ્વીલોક તરફ પ્રસ્થાન કરી ગયા. કૂતરાએ આ બધું સાંભળી મનહી મન સંતોષના સ્મિત સાથે યમરાજને પ્રણામ કર્યા. તેને પૂરો વિશ્વાસ હતો કે તેનો સ્વામી એક જીવિત મનુષ્ય યમલોકમાં આવીને જરૂર કોઈને કોઈ ઉલટફેર કરશે. ધરતી પર તે રાત્રે ચંદ્રમા મંદ પ્રકાશ ફેલાવી રહ્યો હતો. ધર્મા શેઠ દિવસભરના કામકાજ પછી પોતાના પથારીમાં ગાઢ નિદ્રામાં સૂઈ રહ્યો હતો.
અચાનક ઓરડામાં બે છાયા મૂર્તિ જેવી આકૃતિઓ ઉભરી આવી. આ યમલોકના દૂત હતા. તેમણે સૂતેલા શેઠને પલંગ સહિત ઉઠાવ્યા અને અવાજ કર્યા વગર હવામાં ઉડી ચાલ્યા. શેઠને ખબર પણ ન પડી કે તે ઊંઘમાં ક્યારે યમલોકની યાત્રા પર નીકળી ચૂક્યો છે. થોડે દૂર રહસ્યમય અંધકારમાં ઉડતા ગયા પછી ઠંડી હવાના ઝોંકાથી ધર્માની આંખ ખુલી ગઈ. તેણે પોતાની જાતને હવામાં ઉડતા જોયો તો ભયથી ચીસ પાડી ઉઠ્યો. કોણ છો તમે? મને ક્યાં લઈ જઈ રહ્યા છો? એક યમદૂતે ભારે ગર્જના જેવી અવાજમાં ઉત્તર આપ્યો, મનુષ્ય શાંત રહે. અમે યમરાજના દૂત છીએ અને તેમના જ આદેશથી તને લાવી રહ્યા છીએ. તારા કૂતરાએ યમરાજની સામે કહ્યું છે કે એક જીવિત માનવ અહીં આવીને યમરાજને પણ હાર આપી શકે છે. તે જ વાતની તપાસ કરવા માટે ધર્મરાજે તને સશરીર બોલાવ્યો છે. શેઠે આ સાંભળતા જ ગભરાટ પર કાબૂ મેળવ્યો અને આખી સ્થિતિ સમજી લીધી. તેનો ડર હવે ચતુરાઈમાં બદલાઈ ચૂક્યો હતો. તેણે વિચાર્યું, અચ્છા, તો મારા વફાદાર કૂતરાએ મારા વિશે આવું કહ્યું છે. હવે મારે મારી જાતને સાબિત કરવી પડશે. શેઠે સ્ફૂર્તિથી પોતાનું ખિસ્સું ફંફોસ્યું અને ભગવાન વિષ્ણુના હસ્તાક્ષરવાળો પરચો કાઢી લીધો. સદભાગ્યે તે તેને દરેક સમયે સાથે રાખતો હતો. તીવ્રતાથી તેણે કાગળ પર બે ત્રણ પંક્તિઓ લખી અને તેને ફરી ગડી કરીને પોતાના ખિસ્સામાં મૂકી દીધો. અંધારામાં યમદૂતોને કંઈ ખબર ન પડી કે શેઠ શું કરી રહ્યા છે. થોડી જ ક્ષણોમાં યમદૂત ધર્મા શેઠને લઈને યમરાજના દરબારમાં ઉપસ્થિત થઈ ગયા. એટલા મોટા દિવ્ય સભાકક્ષનું દ્રશ્ય જોઈ શેઠનું કલેજું ધગધગ થવા લાગ્યું. ચારે બાજુ યમદૂતગણ અને અન્ય અદૃશ્ય પ્રાણીઓ ઊભા હતા. વચ્ચે સ્વર્ણજડિત સિંહાસન પર યમરાજ બિરાજમાન હતા. છતાં પણ શેઠે હિંમત બાંધી અને માથું નમાવી યમરાજની સન્મુખ જઈ ઊભો રહ્યો. યમરાજે એક સાધારણ જીવિત મનુષ્યને પોતાની સામે ધ્રુજતો જોયો તો તેમના હોઠ પર થોડું વ્યંગનું સ્મિત આવ્યું. તેઓ મન હી મન વિચારવા લાગ્યા, આ તુચ્છ માનવ ભલા શું કરી લેશે? તેમણે ગર્જના કરીને પૂછ્યું, શું તું જ ધર્મા શેઠ છે? શેઠે ધ્રુજતા હાથ જોડીને કહ્યું, જી હા મહારાજ, હું જ ધર્મા છું. તે પોતાની જાતને અત્યંત દીન બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. યમરાજે કડક સ્વરમાં કહ્યું, તારા કૂતરાએ તારી ચાલાકીના બહુ વખાણ કર્યા છે. હવે અહીં તારી પરીક્ષા થશે. જો તું કેવી ચતુરાઈ બતાવી શકે છે. શેઠ કંઈ બોલ્યો નહીં. તે દબાયેલા પગલે આગળ વધ્યો અને યમરાજને પ્રણામ કરીને ચૂપચાપ પોતાના ખિસ્સામાંથી ગડી કરેલો કાગળ કાઢ્યો. બંને હાથ ઉપર ઉઠાવીને તેણે તે પરચો આદરપૂર્વક યમરાજની તરફ વધાર્યો. યમરાજ ચોંકીને તે કાગળ પોતાના હાથમાં લીધો અને નજર પડતા જ માનો સ્તંભિત રહી ગયા. તેમના નેત્રો પહોળા થઈ ગયા. પરચા પર કેટલીક પંક્તિઓ લખેલી હતી અને નીચે ભગવાન વિષ્ણુના હસ્તાક્ષર હતા.
વાંચતા જ યમરાજ તરત સિંહાસન પરથી ઉતરી આવ્યા. બીજી જ પળે તેઓ શેઠના ચરણો તરફ ઝૂકી ગયા. યમરાજે શ્રદ્ધાપૂર્ણ સ્વરમાં કહ્યું, પ્રભુના આદેશાનુસાર તમારું યમલોકમાં સ્વાગત છે. કૃપા કરીને આ રાજ સિંહાસન પર બિરાજમાન થાઓ. આ કહીને યમરાજે પોતાના હાથોથી સંકેત કર્યો અને શેઠને પોતાના સિંહાસન પર બેસવા માટે વિનંતી કરી. સ્વયં તેઓ એક બાજુ નીચે ઊભા રહી ગયા. દરબારમાં એકદમ સન્નાટો છવાઈ ગયો. યમલોકના બધા પ્રાણીઓ આશ્ચર્યથી આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. પહેલીવાર એક નશ્વર માનવ યમરાજના રાજ સિંહાસન પર બેઠો હતો અને ખુદ યમરાજ નીચે ઊભા હતા. બધા વિચારી રહ્યા હતા કે ચોક્કસ આ કોઈ મહાન તપસ્વી કે સિદ્ધ પુરુષ હશે, જેના કારણે ધર્મરાજે આને આટલું માન આપ્યું છે. સિંહાસન પર બિરાજતા જ ધર્મા શેઠે રાજાની જેમ હુકમ આપવા શરૂ કરી દીધા. તેણે ઊંચા સ્વરમાં ઘોષણા કરી, આજથી યમપુરીના બધા જૂના નિયમો સમાપ્ત. હવે જેણે પણ પ્રાણ ત્યાગ્યા છે, ચાહે પાપી હોય કે પુણ્યાત્મા, બધાને સીધા સ્વર્ગ મોકલવામાં આવશે. નરકલોકના દ્વાર હંમેશા માટે બંધ કરી દેવામાં આવશે. પછી શેઠે એક બીજો કઠોર આદેશ જારી કર્યો, અને હવેથી યમરાજ યમપુરીના દ્વારપાળ હશે. આ સાંભળી યમસભામાં સનસનાટી ફેલાઈ ગઈ. યમરાજ પણ નતમસ્તક થઈને ચૂપચાપ ઊભા રહ્યા. શેઠના આ અપ્રત્યાશિત આદેશોથી દેવલોકમાં હડકંપ મચી ગયો. ઇન્દ્ર સહિત બધા દેવગણ વ્યાકુળ થઈ ઉઠ્યા. પણ યમલોકના નવા અધિપતિના નિર્ણયને તરત બદલી શકવો કોઈના વશમાં નહોતું. બધાના મનમાં એ જ પ્રશ્ન હતો કે હવે આગળ શું થશે? ઈધર થોડા જ સમયમાં નવા નિયમોનું પરિણામ દેખાવા લાગ્યું. મૃત્યુલોકથી આવનારી દરેક આત્મા વગર ન્યાયે સીધી સ્વર્ગ મોકલવામાં આવી રહી હતી. જે પાપાત્માઓને અત્યાર સુધી નરકમાં કઠોર યાતનાઓ સહન કરવી પડતી, તે પણ છૂટીને સ્વર્ગના ઉદ્યાનોમાં વિહાર કરવા લાગ્યા. સ્વર્ગલોકમાં ભીડ વધતી ગઈ. દેવસેવક ચિંતિત હતા કે અચાનક આવેલી આ આત્માઓના પૂરને કેવી રીતે સંભાળવું. સ્વર્ગની વ્યવસ્થા બગડવા લાગી હતી. યમલોકમાં કૂતરો દૂર ઊભો આ બધું આશ્ચર્યથી જોઈ રહ્યો હતો. તેને ગર્વ હતો કે તેનું કહેલું સત્ય સિદ્ધ થયું, પણ સાથે જ તે એ જાણવા માટે ઉત્સુક હતો કે તેના સ્વામીએ એવો કયો ઉપાય કર્યો જેના બળ પર બધું ઉલટાઈ ગયું. અંતે તે પોતાની જાતને રોકી ન શક્યો અને દબાયેલા પગે સિંહાસન પાસે પહોંચી ગયો. કૂતરો આદરપૂર્વક બોલ્યો, સ્વામી, તમે તો કમાલ કરી દીધી. પળવારમાં સ્વર્ગ નરક બધું ઉલટપુલટ કરી દીધું. કૃપા કરીને એ તો જણાવો, આ બધું કેવી રીતે થયું? શેઠે સ્મિત કરી ધીમા સ્વરમાં ઉત્તર આપ્યો, આ બધું પ્રભુ વિષ્ણુના હસ્તાક્ષરવાળા તે પરચાનો મહિમા છે. જ્યારે યમદૂત મને લાવી રહ્યા હતા ત્યારે મેં તે જ કાગળ પર લખી દીધું હતું કે યમરાજ જે જીવિત મનુષ્યને લાવી રહ્યા છે તેને યમલોકની ગાદી પર બેસાડી દેવામાં આવે. આ વિષ્ણુ ભગવાનનો આદેશ છે. કાગળ પર ભગવાનની સહી પહેલાથી જ મોજૂદ હતી, એટલા માટે યમરાજને લાગ્યું કે ખુદ વિષ્ણુએ આ આદેશ આપ્યો છે. બસ તેમણે તત્કાલ મારું કહેલું માની લીધું. શેઠની ચતુરાઈ સાંભળી કૂતરો દંગ રહી ગયો. તે પ્રશંસાભર્યા સ્વરમાં બોલ્યો, માની ગયા માલિક, ઇન્સાની અક્કલની ધૂર્તતા ખરેખર ગજબ છે. જ્યાં ચાહે ત્યાં પોતાનો દાવ રમી જ લે છે.
તમે તો એક જ ચાલમાં યમરાજને માત આપી દીધી. ઉધર સ્વર્ગમાં વધતી અવ્યવસ્થા જોઈને દેવતાઓની ચિંતા ચરમસીમાએ પહોંચી ગઈ. બધા દેવગણ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને યમલોકમાં થયેલા અનર્થની કથા સંભળાવી વિનંતી કરી કે તેઓ હસ્તક્ષેપ કરે. વિષ્ણુજીએ પોતાના ભક્તોની પોકાર સાંભળી અને તરત યમલોક તરફ પ્રયાણ કર્યું. ક્ષણભરમાં ભગવાન વિષ્ણુ યમપુરીના દ્વાર પર પ્રગટ થઈ ગયા. તેમણે દ્વાર પર હથિયાર લીધેલા યમરાજને પહેરેદારી કરતા જોયા અને અંદર સિંહાસન પર એક માનવને બિરાજમાન જોયો. આ જોઈ વિષ્ણુજીના ચહેરા પર ઊંડી ચિંતા છવાઈ ગઈ. યમરાજે દ્વાર પર વિષ્ણુને જોયા તો લજ્જિત થઈને તેમના ચરણોમાં ઝૂકી ગયા. તેઓ વિનીત સ્વરમાં બોલ્યા, હે પ્રભુ, તમારી લીલા પણ કેવી વિચિત્ર છે. થોડી જ વારમાં ધરતીના એક સાધારણ મનુષ્યને યમરાજ બનાવી દીધો અને મને દ્વારપાળ, હું તો કંઈ પણ સમજી શક્યો નહીં. ભગવાન વિષ્ણુએ યમરાજને ઉઠવાનો સંકેત કર્યો અને ગંભીર સ્વરમાં સમજાવ્યું, યમરાજ, આ મારી લીલા નથી, મનુષ્યના ચતુર મગજની કારસ્તાની છે. મેં તો આદેશ આપ્યો હતો કે માત્ર મૃત્યુ પછી જીવોને અહીં લાવવામાં આવે, જેથી તેમના સાંસારિક દોષ તેમના શરીર સાથે છૂટી જાય. પરંતુ તમે એક જીવિત મનુષ્યને અહીં લઈ આવ્યા અને તેનું પરિણામ તમારી સામે છે. જીવિત મનુષ્ય પોતાની સાથે પોતાના સ્વભાવની બધી ચતુરાઈ પણ લઈને આવે છે, જેને સંભાળવી તમારા જેવા દેવતા માટે પણ કઠિન થઈ ગઈ. યમરાજે માથું નમાવી પોતાની ભૂલ સ્વીકારી. આ દરમિયાન વિષ્ણુજી સભા મંડપની અંદર પહોંચ્યા. સિંહાસન પર બિરાજમાન ધર્મા શેઠે જેવા જ ભગવાન વિષ્ણુને સાક્ષાત સામે જોયા તે ગભરાઈ ગયો. તે તરત સિંહાસન છોડીને ઘૂંટણીએ બેસી ગયો અને ધ્રુજતા અવાજે બોલ્યો, હે વિષ્ણુ પ્રભુ, મારાથી મોટી ભૂલ થઈ ગઈ જે મેં યમલોકમાં આટલો ઉપદ્રવ કરી નાખ્યો. હું તો બસ યમરાજને એક જીવિત મનુષ્યની બુદ્ધિનું બળ બતાવવા માંગતો હતો. તમારા દર્શન કરીને હું ધન્ય થઈ ગયો. કૃપા કરીને મને ક્ષમા કરો અને પાછો પૃથ્વીલોક મોકલી દો. ભગવાન વિષ્ણુએ શેઠને ઊભા થવા કહ્યું અને કોમળ સ્મિતની સાથે બોલ્યા, વત્સ, તારો ઉદ્દેશ્ય ખરાબ નહોતો. તે યમરાજને એક મહત્વપૂર્ણ શીખ આપી છે, એટલા માટે હું તને ક્ષમા કરું છું. હવે તારે પૃથ્વીલોક પાછા ફરી જવું જોઈએ. આ પછી વિષ્ણુજીએ યમરાજ તરફ ફરીને કહ્યું, ધર્મરાજ, હવે તમે ફરી તમારા પદ પર બિરાજો અને યમલોકના કાર્ય સંભાળો. જે અવ્યવસ્થા થઈ છે તેને તરત ઠીક કરો. યમરાજે શ્રદ્ધાપૂર્વક માથું નમાવી ભગવાનની આજ્ઞા ગ્રહણ કરી. તરત શેઠને સિંહાસન પરથી હટાવી તેઓ ફરી પોતાના સ્થાન પર આસીન થઈ ગયા. વિષ્ણુજીના સંકેત પર યમદૂત ધર્મા શેઠને સન્માનપૂર્વક પાછા તેના ઘરે પહોંચાડી આવ્યા. શેઠે જોયું કે તે ફરી પોતાના પથારીમાં જીવિત જાગી રહ્યો હતો. તેના હાથમાં હજી પણ ભગવાનની સહીવાળો તે જ કાગળ હતો, જેનાથી તેને ખબર પડી કે આ કોઈ સ્વપ્ન નહીં, વાસ્તવિકતા હતી.
ભગવાન વિષ્ણુ પોતાના પરમધામ વૈકુંઠમાં પાછા ગયા. ઉધર યમરાજે જલ્દી જ યમલોકની બગડેલી વ્યવસ્થા સુધારી લીધી. નરકલોકનો દ્વાર ફરી ખોલી દેવામાં આવ્યો અને જેટલી આત્માઓને અનુચિત રીતે સ્વર્ગ મોકલવામાં આવી હતી તેમને તેમના ઉચિત સ્થાનો પર પરત કરી દેવામાં આવી. બધું પહેલા જેવું સંતુલિત થઈ ગયું. યમરાજ ફરી પોતાના સિંહાસન પર બિરાજમાન થયા અને ઊંડો શ્વાસ લીધો. તેમની પાસે તે કૂતરો વિનીત મુદ્રામાં બેઠો હતો, જે અત્યાર સુધી આ બધો ઘટનાક્રમ જોઈ રહ્યો હતો. યમરાજે કૂતરા તરફ દ્રષ્ટિ ફેરવી. કૂતરો બોલી ઉઠ્યો, હે ધર્મરાજ, તમે સ્વયં જોઈ લીધું કે એક જીવિત ઇન્સાનની બુદ્ધિ શું શું કરી શકે છે. એ જ કારણ હતું કે હું મનુષ્ય જન્મથી સદા બચવા માંગતો હતો. મનુષ્ય જ્યારે સ્વાર્થમાં અંધ થઈ જાય છે તો તેને પોતાના સગા સંબંધી પણ પારકા લાગવા માંડે છે. લાલચમાં પડીને તે ધર્મ અધર્મનો ભેદ મિટાવી દે છે અને અનૈતિક માર્ગ પર ચાલવા લાગે છે. જ્યાં સુધી તે ધર્મના પથ પર ચાલે છે ત્યાં સુધી સુખી રહે છે, પણ જેવો તે અધર્મ અપનાવે છે, દુઃખ અને પતન તેના જીવનને ઘેરી લે છે. અંતે તેનો સર્વનાશ થઈ જાય છે. યમરાજે ચૂપચાપ કૂતરાની વાતો સાંભળી અને ગંભીર સ્વરમાં કહ્યું, હે શ્વાન, આજે તે જે જ્ઞાન આપ્યું છે તે મને સદા સ્મરણ રહેશે. તારી ઈચ્છા મુજબ તને ક્યારેય માનવ યોનિમાં જન્મ આપવામાં નહીં આવે. હું તને આશીર્વાદ આપું છું કે તું સ્વર્ગલોકમાં સ્વતંત્રતાથી વિચરણ કર. ત્યાં તારા પર કોઈ માનવનું કોઈ બંધન નહીં રહે. કૂતરાએ કૃતજ્ઞતાપૂર્વક માથું નમાવી યમરાજને પ્રણામ કર્યા. આ પ્રકારે એક સાધારણ કૂતરાએ પોતાની બુદ્ધિમત્તા અને સત્યનિષ્ઠાના બળ પર સ્વયં યમરાજને માનવ જીવનનું વાસ્તવિક સ્વરૂપ બતાવી દીધું. યમલોકની સભામાં ઉપસ્થિત સમસ્ત દેવગણ અને યમદૂત નિશબ્દ હતા. તો મિત્રો, આ પ્રકારે એક કૂતરાએ યમરાજને મનુષ્ય જીવનની સચ્ચાઈ બતાવી છે. આશા છે તમને આ જાણકારી સારી લાગી હશે. વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો આભાર.